જય માતાજી ખેડૂત ભાઈઓ, ફરીથી સ્વાગત છે આપણી Gujju kheedut parivarમાં. ઘણા સમય પછી ખાસ વિડીયોમાં આવ્યા છીએ અને દવાની કિંમતમાં આવ્યા છીએ. તો આજે ખાસ મગફળીમાં જે બિયારણ સીટ કહેવાય, મગફળીમાં પટ આપવો, વાવેતર સમયે શું શું સાવચેતી રાખવી અને શું શું નુકસાન ના થાય એના વિશે ખાસ માહિતી આપી. અને ઘણા સમય પછી દવાના માહિતીના વિડીયોમાં આવ્યો છે અને કિંમત સાથે આવ્યો છે. તો વીડિયો પૂરો પૂરો જોજો અને પૂરી માહિતી સાંભળજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળે.
રામ રામ ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે જે ઘણા ખેડૂતને પ્રશ્ન થતા હોય કે જે આપણે મગફળી કે ચોમાસું પાકમાં બીજ માવજત કરી એના વિશે હું તમને વિગતવાર સમજાવે. કારણ કે જો બીજ માવજત કરી લીધી હોય ને તો રોગ જીવાતનું પચાસ ટકા આપને એમાં ફાયદો થઈ જતો હોય ને પછી જો ન કર્યું હોય ને પછી આપણે મુંડા કે ફૂગ જે તરકીડી કહીને, જે ઘણા ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય તરકીડી આવી ગઈ, પછી ઘણા ખેડૂત મિત્રો ઘાટી વાવી દેતા હોય. પણ ખેડૂત મિત્રો એ હાયલું જાતું હોય, ઘાટી હોય કે પારવી હોય, પણ જો બીજ માવજત કરી તો ઘણે અંશે એને આપણે કાબુ કરી શકતા હોય. અને બીજ માવજત કેવી રીતે કરવી, કેટલું દવાનું માપ રાખવું એ હું તમને આજ વિગતવાર સમજાવે. અને ઘણા ખેડૂત મિત્રોને દવાનું રિઝલ્ટ ન આવતું હોય એના શું શું કારણો છે એ પણ હું સમજાવે. તો વિડીયોના અંત લગી બન્યા રહેજો. આ છે ખેડૂત મિત્રો જે ફૂગજન્ય જે આપણે તરકીડી હોય, કાળી ફૂગથી આવતી હોય, કાર્બેન્જમ બાર ટકા અને મેન્કોજેબ ત્રેસઠ ટકા, જે બધા સાપને નામે પણ મળે છે, કંપની બદલતી હોય તો નામ બદલી જતું હોય. આ છે ઇન્ડો ઇન્ડોફિલ્ડનું. અને આનું માપ છે ખેડૂત મિત્રો, જે આપણે વીસ કિલો બિયારણ લેતા હોય મગફળીનું, પછી કોઈ પણ જાતની મગફળી હોય, એમાં વીસ કિલે ચાલીસ ગ્રામ નાખવાનું છે. અને આના કિલાના રૂપિયા છે ખેડૂત મિત્રો પાંચસો. તમારે અહીંયા થોડો ઘણો ફેર હોય કે કંપની બદલે તો બાકી જાજો ફેર ન પડે. યુપીએલ વાળાએ એક આ અલગ જ વસ્તુ બનાવી છે, હમણાં નવી માર્કેટમાં આવી છે. છે તો સાપ જ, કાર્બેન જાયબ અને મેન્કોજેબ જ છે, પણ સ્પેશિયલ પોટ આપવા હાટું બનાવી છે. જે ઓલો તમે જે પીળી કોથળીમાં આવે એનો આપણે સ્પ્રેમાં પણ ઉપયોગ કરી શકીએ અને પટમાં ઉપયોગ કરી શકીએ. પણ આ છે ને પટ હાટું જ બનાવ્યો છે, જે બીજા દાણામાં આપણે પટ આપીને એના હાટું જ બનાવેલ છે. આની કિંમત થોડીક ઊંચી રાખી છે, એક કિલાના નવસો રૂપિયા છે. અને આનું માપ એટલું જ છે જે ઓલા કાર્બન જેબ મેન્કોજેબ આવે એટલું જ. વીસ કિલા આપણા જે મગફળીના કે બિયારણ હોય એમાં ચાલીસ ગ્રામ આપવાનું છે, આપી અને સરખો પટ આપી દેવાનો છે.
તો રાજુભાઈ, આપણે માંડવી અને મગફળીમાં પટ આપતા હોય તો એમાં શું સાવચેતી રાખવી જોઈએ, કઈ રીતના માવજત કરવી જોઈએ? મતલબ કે આપણે ઘણા ભૂંગણ વાપરતા હોય, ઘણા તાલપત્રી વાપરતા હોય, એમાં શું ઉપયોગ કરવો જોઈએ જેથી દવા આપણી વેસ્ટ ના જાય?
તો મિત્રો ભાઈ નિલેશનો પ્રશ્ન બહુ મુદ્દાનો છે. ઘણીવાર નિલેશભાઈ ખેડૂત પ્લાસ્ટિકનું અથવા ઓલો ભાઈ પસેડી ગયા ને, જે આપણે આ ખાતરની બાસ્કીનું બનાવી એમાં પટ આપતો હોય, એ રીતે ખેડૂત મિત્રો ન કરી શકીએ, કારણ કે આપણે જે હોય એમાં દવા નિલેશભાઈ લગભગ ચાલીસ ટકા વેસ્ટ જતી હોય. ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખજો, આ ચાલીસ ટકા વેસ્ટ જતી હોય તો કે પટ કેવી રીતે અપાય? પટ જે આપણે એ પસેડી લઈ શકો, તમે કંતાન લઈ શકો, પણ એની ઉપર પ્લાસ્ટિક જે તાલપત્રી કહે ને ખેડૂત મિત્રો એ રાખી અને પછી જો પટ આપો તો આપણી દવા વેસ્ટ જાતી નથી. એટલે એટલી ખાસ કાળજી રાખજો મિત્રો. થાયોક્ઝામ ત્રીસ ટકા એફએસ જે આપણે બધા વર્તી જ છે, અને જે બાયુનું કંકુ કહેતો ઘાટું ઘાટું કંકુ જેવું ખબર જ હશે તમને. આનું માપ છે એંસીથી સો એમએલ વીસ કિલો બીજમાં, જે મગફળીના દાણા કયો કે બીજ કયો એમાં સરખા પ્લાસ્ટિકમાં આપી અને પટ આપી દેવાનો છે. અને આનો ભાવ છે ખેડૂત મિત્રો એક લીટરના નવસો રૂપિયા. કંપની ફરે તો ભાવ પણ ફરી શકે, એટલે તમારી ત્યાં કેટલો ભાવ છે એ જણાવજો.
તો ખેડૂતભાઈ એક ખાસ કે રાજુભાઈ, ખેડૂતભાઈનો મોટો પ્રશ્ન હોય કે આપણે પટ આપતા હોય વાવણી સમયે, વાવણી સમયે આપવો જોઈએ કે કેટલા કલાક પહેલા આપવો જોઈએ એ પ્રશ્ન, અને મુંડા અને ફૂગનાશનનો પટ બંને સાથમાં આપવો જોઈએ કે નહીં તે પ્રશ્ન મોટો આવે છે અને કોમેન્ટ ખાસ આવે છે, તો એના વિશે જણાવી દો.
જો મિત્રો ઘણા નિલેશભાઈ ખેડૂતો શેઠે વાવવાની તૈયારી હોય તો પટ આપતા હોય, પણ એ પદ્ધતિ થોડીક અલગ છે અને ખોટી છે એવું માની શકાય, કારણ કે પટ આપ્યા પછી કમસે કમ આપણા બીજ આઠ કલાક રહેવા જોઈએ. ખેડૂત મિત્રો આ ખાસ ધ્યાન દેજો, નકર રિઝલ્ટમાં ફેર પડતું હોય. અને બીજો પ્રશ્ન કે બે ભેગો પટ આપી શકાય કે નહીં? બેયની વસાળે ત્રણ ચાર કલાકનો ગાળો રાખવો જરૂરી છે. અને ત્રીજો, પટ આપ્યા પછી કોઈ દી દાણો ભેજમાં રાખવો નહીં, ખુલ્લી પંખાની હવામાં. જો હવે હું તમને સમજાવી દઉં ખેડૂત મિત્રો કે જે આપણે પાવડરનો પટ આપી નિલેશભાઈ, એ જો પહેલા આપી દઈ તો રિઝલ્ટ સારું આપે. પાવડરમાં ફૂગનાશક આવતું હોય, એ કાર્બન જાઇબ લ્યો કે વિટાવેક્સ લ્યો કે ગમે એ લ્યો ખેડૂત મિત્રો, એ પટ આપણે બે દી પહેલા આપી દ્યો તોય હાલે, અને પાંચ દી પહેલા નિલેશભાઈ આપી દ્યો ને તોય હાલે. તોય ઘણા ખેડૂતમાં એક પ્રશ્ન છે કે ઉગે નહીં, કોઈ નુકસાન નથી કરતી, મેં રિઝલ્ટ લીધેલ છે. એટલે પાંચ દી પહેલા આપી તો હાલે, બે દી પહેલા આપે તો હાલે. જે પાવડરનો પટ આપી નિલેશભાઈ હરખાઈએ પછી પ્લાસ્ટિકમાં ભરી દેવાના, ભેજ ન લાગવો જોઈએ. પછી જ્યારે આપણે વાવવાની એમ સમજી લ્યો કે આઠથી નવ કલાક અથવા એક દીની વાર હોય તો અહીં જ્યાં એફએસ આવે એનો પટ આપી દ્યો તો એ રિઝલ્ટ સારું આવે છે. એટલે પટ દેવામાં એટલી કાળજી રાખવાની છે. અને મિત્રો તમે કોઈ પણ દવા લ્યો, ભ્રમિત કરવાવાળા એડ ઘણા આવે છે, સોશિયલ મીડિયામાં ઘણા ભ્રમિત વ્યૂ હાટું કાંઈ કરતા હોય. આપણે ખેડૂતને શું કરવું છે જો તમને ન ખબર હોય તો કોઈ જાણકારને પૂછજો, કારણ કે બીજ માવજત બહુ મહત્વની છે. આપણા આખા વરહનું ત્યાંથી ટાર્ગેટ બંધાવતો હોય. એટલે અને આ છે ખેડૂત મિત્રો, ગયા વર્ષે આના બહુ સારા રિઝલ્ટ આવ્યા હતા. પ્રિપ્લોનિન ચાલીસ ટકા અને ઇમિડા ચાલીસ ટકા, જે એફએસમાં પણ આવે છે. અને આનું રિઝલ્ટ ઓલા એફએસ કરતાં મને ભાઈ વધારે લાગ્યું, ફાઈવ એક્ઝામ કરતાં મેં, કારણ કે જે ઓનું રિઝલ્ટ એ સારું જ છે જો તમારે હરખાઈ પટ આપવો તો. તો આ છે ટાટાનું ખેડૂત મિત્રો. આ આપણે વીસ કિલો બિયારણ મગફળીના દાણા એ વીસ ગ્રામ આપવાનું છે ભાઈ. આમાં પાવડર ફોર્મમાં આવે, એમાં આપણે પાંચ લીટર અથવા ભાઈ બે લીટર પાણી નાખી સો ગ્રામમાં પપમાં નાખી અને દાણા હરખા પાથરી અને પપે છંટકાવ કરી દેવાનો છે. અને પછી નિલેશ પંખે હવામાં બે કલાક રાખી દેવાના છે. એટલે આનું આની આની પદ્ધતિ મારે એટલી સમજાવવી પડી, કારણ કે આ પાવડર છે આનો આ દેખાય નહીં ને ઓલો જે કંકુ જેવું લાલ છે ને નિલેશભાઈ દેખાય, એટલે આનું મેં તમને વિગતવાર એટલે સમજાવ્યું. તો આ વીસ કિલે વીસ ગ્રામ આપવાનો છે અને આની કિંમત સો ગ્રામની આઠસો રૂપિયા છે ખેડૂત મિત્રો. ટાટાનું છે આ. તમારે અહીંયા કેટલો ભાવ છે એ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. અને મિત્રો આગળ પણ અમે બધી માહિતી આપતા જ રહેવું, તો જોડાઈ રહેજો અમારી ચેનલ હારે. અને આ છે ખેડૂતમાં આનું નામ છે ભાઈ નિલેશભાઈ વિટા પાવર, જેમાં કાર્બોનિક અને થાયરમ બે આવે. પણ ખેડૂતને આની તકલીફ એ પડે છે કે જ્યારે ગરમીનું હવામાન હોય તો આની આ થાયરમે થોડીક બળતરા થાય, પણ રિઝલ્ટ આનું ઓના કરતાં સારું. જો કે હવે તો ઓટોમેટિક ઓયણી આવી ગઈ છે એટલે વાંધો ન આવે, પણ આ જો પણ તમે આપી શકો. ધાનુકાનું છે વિટા પાવર. અને ખેડૂત મિત્રો આ આપણે આપવાનું છે વીસ કિલે ચાલીસ ગ્રામ, જે કોરો પાવડરમાં, જે આ ફૂગનાશકમાં પાણી નથી નાખવાનું, આ ખાસ ધ્યાન રાખજો. અને આની કિંમત છે ખેડૂત મિત્રો એક કિલાની સોળસો રૂપિયા. તમારે અહીંયા કાંઈ શું છે ફેર અવશ્ય જણાવજો. બંને જે બજારમાં તો ઘણા કોમ્બિનેશન આવે, જે ફૂગનાશક પણ ભેગું આવી જતું હોય અને જે મુંડાની પણ દવા ભેગી આવી જતી હોય, તો એના વિશે તમે થોડુંક જાણી લેજો. અને જો હું મારી એવી સલાહ છે કે જ્યારે ફૂગનાશકમાં આ લ્યો તો બેસ્ટ છે, પછી વીટા વિક્સ પણ સારું આવે અને જે પ્રિપ્લોલિન ને એમિડા સાલી સાલી એ એ પણ આવે. વિડીયો શાંતિથી જોજો, વચમાં કટ કરતા નહીં, એટલે તમને બધી વાત સમજાઈ જશે. અને છતાં જો ન સમજાય તો વિડીયો એકવાર જોઈ લેજો, અને એમ ન સમજાય તો કોમેન્ટ કરજો અથવા મેસેજ કરજો, હું જવાબ દેતો જ હોય. અને અત્યાર લગી તમે બહુ મોટો સપોર્ટ કર્યો, એવી રીતે આગળ પણ સપોર્ટ કરતા રહેજો. અને અત્યારે જો આ વિડીયો સારો લાગે તો તમારા સંબંધીને વિડીયો શેર કરી કરી દેજો અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજ બસ એટલું જ, મળશું આગળ એક નવા જ વિષયમાં. ચાલે કે બધાને.
જય માતાજી.